Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાના ગાજરમાંથી બનતી નવી રેસીપી છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક કિલો ગાજર લીધેલા છે, જે અત્યારે સરસ માર્કેટમાં મળે છે. તેને આપણે સ્કીન કાઢી લેવાની છે અને આવી ઝીણી ખમણીથી આપણે ખમણી લેવાના છે, મોટી ખમણીથી નથી ખમણવાના. ને એકદમ લાલ હોય તેવા જ ગાજર લેવાના છે. અહીંયા મેં ચોખા લીધેલા છે બેથી ત્રણ ચમચી જેટલા, તેને મેં પંદર મિનિટ માટે પલાળીને રાખેલા છે. અને દસથી બાર નંગ મેં અહીંયા કાજુ લીધેલા છે, તેને પણ મેં પંદર મિનિટ માટે પલાળીને રાખેલા છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ચોખાને એડ કરી દેવાના છે. પાણી બધું કાઢી લેવાનું છે અને કાજુનું પણ પાણી કાઢીને આપણે કાજુ પણ એડ કરી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચર્ન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા ગાજર પણ ખમણીને મેં રેડી રાખેલા છે. તમે જોઈ શકો છો એકદમ ઝીણું બારીક આવું ખમણ તૈયાર કરવાનું છે. હવે એક મોટું જાડું તળિયાવાળું પેન મૂકવાનું છે, તેમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી આવી જાય એટલે આપણે તેમાં ગાજરનું ખમણ છે તેમાં એડ કરી દેવાનું છે. હવે તેને આપણે સરસ રીતે ઘીમાં શેકી લેવાનું છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે. હવે તેમાં આપણે પાંચસો એમએલ દૂધ એડ કરવાનું છે. અંદાજે ત્રણ ગ્લાસ જેટલું દૂધ થશે અને ફૂલ ફેટવાળું જ લેવાનું છે. અને હવે સરસ રીતે આપણે ઉકાળવાનું છે. થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ઉકળવા લાગ્યું છે. અને આવી રીતના ફરતી કિનારીએથી પણ આપણે અંદર લેતું જવાનું છે, દૂધની તર હોય તે. અને ગાજર સરસ રીતે ચડવા દેવાના છે. હવે સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં જે બનાવેલી પેસ્ટ હતી ચોખાની તે એડ કરી દઈએ આપણે. અને ગેસ આપણે ધીમો કરી દેવાનો છે અને સરસ રીતે આપણે ફરીથી ઉકાળવાનું છે. થોડીક વારમાં તે ઘટ થવા લાગશે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો.
તમે જોઈ શકો છો સરસ મજાની ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈ. અંદાજે હું ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ગાજર સરસ મજા મીઠા છે એટલા માટે. હવે સરસ રીતે આપણે મિક્સ કરીને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો અને સરસ મજાની ઘટ પણ થઈ ગઈ છે અને એકદમ ઉકળી ગઈ છે. જો અચાનક મહેમાન આવે તો ગાજરનો હલવો ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે તેમાં આપણે એલચી પાવડર એડ કરી દઈ પાંચ ચમચી જેટલો. અને અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધેલા છે, કાજુ, બદામ અને પિસ્તા, તેને પણ આપણે મેં કતરણ કરીને રાખેલી હતી, તે પણ આપણે એડ કરી દઈ. અને ચપટીક જેટલો આપણે કેસરના તાંતણા છે તે એડ કરવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું, એટલે થોડીક વારમાં તે એકદમ સરસ મજાની ઘટ થઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે ગરમા ગરમ ગાજરની ખીરને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.